નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શાળા બહારના બાળકોનો જે સર્વે છે તે અંતર્ગત જે કમિટી સબમિટ કરવાની છે તે કઈ રીતે કરવી તેની માહિતી મેળવીએ. મિત્રો, શાળા ઉપયોગી માહિતી અને અવારનવાર અપડેટ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવતી હોય છે, એટલે બને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને અન્ય મિત્રોને માહિતી મળી રહે એ માટે થઈને વિડીયો બને એટલો શેર કરજો. મિત્રો, આપણે છે એ સૌપ્રથમ તો એસએસએની જે વેબસાઇટ છે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમવાળી તે ઓપન કરી લઈશું. તેમાં અહીં જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ છે તેના ઉપર ક્લિક કરી અને શાળાનો જે ડાઇસ કોડ અને યુઝરનેમ છે તેનાથી લોગિન થઈશું. લોગિન થયા બાદ આપણું જે મુખ્ય ડેશબોર્ડ છે એ આપણી સામે આવી જશે. અહીં ડાબી બાજુ જે હોમ, મેનેજ સ્ટુડન્ટ આ બધા ઓપ્શન આપેલા છે, તેમાં નીચે એક double O S C O O S C બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનો જે સર્વે છે, શાળા બહારના બાળકો માટેનો સર્વે આપણે જે કરીએ છીએ તેની કમિટી સબમિટ કરવાની થાય છે. તો અહીં જે ઓ ઓ એસ સી બે હજાર છવ્વીસ નીચે ઓઓએસસી કમિટી આવું આપેલું છે, એના ઉપર ક્લિક કરવાની રહેશે. એના ઉપર ક્લિક કરી અને અહીં જે બે ત્રણ વિગત ભરવાની છે તે વિગત તમારે ભરવાની રહેશે. જેમ કે કમિટીનું સ્તર છે તો કે સ્કૂલ લેવલ, અહીં છે એ વ્યક્તિનું નામ, વ્યક્તિનું નામ તમે અંગ્રેજી gujarati ગમે તે રીતે લખી શકો છો. તો અહીં પૂરી કમિટી નહીં ભરતા હું તમને છે એ એક એક નામ નાખીને બતાવું છું. મિત્રો, કમિટીના મેમ્બર એડ કરવા માટે અહીં સ્કૂલ લેવલ, ત્યારબાદ સૌપ્રથમ પ્રિન્સિપાલ છે એ ટીમના લીડર હોય છે શાળા બહારની બાળકોના સર્વે માટે, તો અહીં પ્રિન્સિપાલનું નામ, પછીથી કેટેગરી સિલેક્ટ કરવાની આવશે તો કેટેગરી સિલેક્ટ કરશું એટલે ટીમ લીડર પણ બાય ડિફોલ્ટ આવી જશે અને એનો મોબાઈલ નંબર, આટલી ત્રણ ચાર વિગત એડ કરી અને સબમિટ ઉપર ક્લિક કરતાની સાથે ડેટા સફળતાપૂર્વક સાચવવામાં આવ્યો છે આવું એક નોટિફિકેશન આવશે અને નીચે છે એ તમારી કમિટી એડ થતી જશે. જેમ જેમ તમે કમિટીના મેમ્બર એડ કરતા જશો તેમ તેમ અહીં નીચે તમારી કમિટી છે એ બનતી જશે, તેમના હોદ્દા પણ અહીં આવી જશે, મોબાઈલ નંબર. હવે કોઈ મિત્રને તમારે છે એ બદલવા હોય તો અહીંથી ડિલીટ કરી અને ઉપર છે એ નવા મેમ્બરને એડ કરી શકો છો. મિત્રો, આ કમિટી તમારી ત્યારે પૂરેપૂરી સબમિટ ગણાશે કે અહીંથી જે કમિટી બનાવી છે તેની પીડીએફ તમે ડાઉનલોડ કરશો. આ પીડીએફ ડાઉનલોડ કર્યા બાદ અહીં નીચે છે ચૂઝ ફાઇલ, તો એ જે પીડીએફ છે તેની પ્રિન્ટ કરી અને તેમાં આચાર્યના સહી સિક્કા કરી અને ચૂઝ ફાઇલની અંદરથી તમારે છે એ તેની પીડીએફ અપલોડ કરવાની થશે. અને આ પીડીએફ અપલોડ કર્યા બાદ અહીં જે ડ્રોપ બોક્સ આપેલું છે, ઉપરોક્ત તમામ વિગત સાચી છે, તેના ઉપર ક્લિક કરી અને વેરીફાઈ એન્ડ ફ્રીઝ આપશો ત્યારે છે એ તમારી કમિટી સબમિટ થશે. અને આ કમિટી જ્યારે સબમિટ થશે ત્યારબાદ જ તમે છે એ શાળા બહારના બાળકોનો સર્વે અથવા તો તેનું પ્રમાણપત્ર છે એ મેળવી શકશો. કારણ કે અહીં તમને ખોલીને બતાવી દઉં કે આઉટ ઓફ સ્કૂલ સર્વે કમિટીની માહિતી ફ્રીઝ કરો ત્યાર પછી જ આ સર્વેની વિગતો આગળ ભરી શકાશે. એટલે સૌ પ્રથમ આપણે છે એ કમિટી ફ્રીઝ કરવાની રહેશે. એટલે આપણી જે કમિટી છે એ પૂરા મેમ્બર ભરી અને ત્યારબાદ આપણે છે એ શાળા બહારના બાળકોની જે કમિટી છે એ ફ્રીઝ કરી તેની પીડીએફ અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, આવી રીતના છે એ તમે શાળા બહારના બાળકોની જે કમિટી છે તે ફ્રીઝ કરી શકો છો. આવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.